નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સુમિત વાઘેલા શક્તિ એકેડમીના આ ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વે વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. ઓફલાઈન વિદ્યાર્થીઓ પણ બેઠા જ છે, બરાબર? Good morning all of you, બરાબર? તો આપણે આજે મળ્યા છે ગણિત અને વિજ્ઞાનના ડેમો લેક્ચર બાદ ધોરણ દસ યોદ્ધા બેન્ચ આપણી ચાલુ થઈ ગઈ છે, બરાબર? એટલે કે આપણા સામાજિક વિષય સાથે, બરાબર? તો આપણે આજે ચોપડીની અનુક્રમણિકા વિશે માહિતી મેળવીશું. પહેલું ચેપ્ટર છે ભારતનો વારસો, બરાબર? તો તમને પ્રશ્ન થવો જોઈએ, વારસો એટલે શું, બરાબર? તો સામાન્ય ભાષામાં આપણે સિમ્પલ અત્યારે, બરાબર? બાકી આપણે ડીપમાં તો ભણાવશું જ આગળ. વારસો એટલે કે આપણને આપણા પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ, બરાબર? તો આ ચેપ્ટરમાં આપણે શું શું ભણશું, બરાબર? કયા કયા ચેપ્ટર છે, કયા? વૈવિધ્યસભર વારસો, બરાબર? ભારતીય સંસ્કૃતિનો વારસો, ભારતનો પ્રાકૃતિક વારસો. વારસાના બે પ્રકાર પડે, બરાબર? સાંસ્કૃતિક અને પ્રાકૃતિક. પ્રાકૃતિક વારસામાં નદી, ઝરણા, સરોવરો, પર્વતો, બરાબર, કુદરતી. જ્યારે સાંસ્કૃતિક વારસામાં માનવ સર્જિત વારસાનો સમાવેશ થાય, બરાબર? ભારતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતનો પણ, બરાબર? ગુજરાતના મેળાઓ, ભારતની ભૂમિ અને તેના લોકો, વારસાનું જતન અને સંરક્ષણ, બરાબર? ચલો આગળ જઈએ. બીજું ચેપ્ટર છે ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરાઓ, હસ્ત અને લલિત કલા, બરાબર? પરંપરાઓ, હસ્ત અને લલિત કલા. આ ચેપ્ટર કેટલા ગુણનું છે ભાઈ? ત્રણ ગુણનું, બરાબર? જોઈએ આપણે એમાં આપણે કયા કયા ટોપિક ભણવાના છે. એક છે માટી કલા, બરાબર? પરંપરાઓ, હસ્તકલા આવે ને આપણે ભરત ગૂંથણ, પછી આવી ભરત ગૂંથણ, ચર્મ ઉદ્યોગ, હીરા મોતીકામ, મીના કારીગરી, જડીકામ, ધાતુકામ, કાષ્ઠકલા, અકીકકામ, ચિત્રકલા. ભારતની લલિત કલા, લલિત કલામાં નૃત્યકલા તેમજ ચિત્રકલાનો સમાવેશ થાય, બરાબર? સમજ્યા? ખબર પડી? ચલો તો આગળ વધીએ. કેટલા માર્ક્સનું ચેપ્ટર છે? ત્રણ. ત્રીજું ચેપ્ટર ભારતનો સાંસ્કૃતિક વારસો, શિલ્પ અને સ્થાપત્ય. શિલ્પ એટલે શું? શિલ્પની વ્યાખ્યા તો હોવી જોઈએ ને, બરાબર? શિલ્પ એટલે શું? શિલ્પ એટલે કે શિલ્પીના મનમાં આવતા ભાવોને જ્યારે તે હથોડી અને છીણી વડે કોઈ પથ્થર અથવા કોઈ ધાતુ પર કંડારે ત્યારે એમને શું કહેવાય? શિલ્પકલા કહેવાય, બરાબર? આપણે મૂર્તિઓ જોઈએ છે બનાવેલી, બરાબર? એ પોતાના મનમાં આવતા ભાવોને હથોડી અને શેના વડે? છીણી વડે કોતરીને એ એ જે મૂર્તિને કંડારતો હોય છે, બરાબર? સ્થાપત્ય, સ્થાપત્યનો સામાન્ય અર્થ સમજીએ તો આપણે બાંધકામ એવો થાય, બરાબર? બાંધકામમાં મંદિરો, મિનારાઓ, કિલ્લાઓ, બરાબર, એ વગેરેનો સમાવેશ થાય. તેમાં પણ જો આપણે કયા કયા ટોપિકને ઊંડાણપૂર્વક ભણવાના છે, બરાબર? પ્રાચીન ભારતનું નગર આયોજન, બરાબર? હડપ્પા, સિંધુ ખીણની સંસ્કૃતિ, બરાબર? ધોળાવીરા, પછી મૌર્યકાલીન કલા, સ્તંભ લેખો, શિલાલેખો, ગુપ્તકાલીન કલા, ગુજરાતની ગુફાઓ વિશે ભણશું, બરાબર? અજંટાની ગુફાઓ, ઇલોરાની ગુફાઓ, બરાબર? મધ્યકાલીન સ્થાપત્ય, અજંટા અને ઇલોરાની ગુફાઓ એ ભારતમાં આવી જાય, બરાબર? ગુજરાતની ગુફાઓ વિશે બી ભણશું. ગુજરાતની સ્થાપત્ય કલા, બરાબર? તેના વિશે પણ આગળ ચર્ચા કરશું. કેટલા માર્ક્સનું છે ચેપ્ટર? ચાર ગુણ, બરાબર? ચેપ્ટર ચાર, ભારતનો સાહિત્યિક વારસો. કયો? સાહિત્યિક વારસો. સાહિત્યિક વારસામાં શું આપણે જે આપણે ચાર વેદ છે, બરાબર? ઋગ્વેદ, યજુર્વેદ, અર્થવેદ, સામવેદ તેમજ બ્રાહ્મણ ગ્રંથો, જૈન ગ્રંથો, એના વિશે આપણે માહિતી મેળવીશું, બરાબર? ભારતની ભારતનો પ્રાચીન સાહિત્ય વારસો, બરાબર? બ્રાહ્મણ ગ્રંથો, મધ્યકાલીન સાહિત્ય, બરાબર? નરસિંહ મહેતા. ભારતની પ્રાચીન વિદ્યાપીઠો વિદ્યાપીઠો બરાબર? નાલંદા, તક્ષશિલા, વારાણસી, વલભી. બોર્ડમાં એકાદો ક્વેશ્ચન તો હોય છે જ આમાંથી, બરાબર? કોઈ પણ એક વિદ્યાપીઠ વિશે તમને વિગતવાર સમજાવવાનું જણાવવામાં આવે, બરાબર? કેટલા માર્ક્સનું છે? ચાર ગુણનું ચેપ્ટર, બરાબર? એટલે ધ્યાન રાખજો. સાહેબ કે કેના વારસો વારસો કરી રહ્યા છે, પણ આપણા તમારા સિલેબસમાં એકથી સાત ચેપ્ટર તો માત્ર વારસાના જ છે, બરાબર? એકથી સાત ચેપ્ટર તમારા સાંસ્કૃતિક વારસો, સાહિત્યિક વારસો, વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો, બરાબર? પાંચમું, ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો, બરાબર? તેમાં જોઈ રહ્યા છો તમે આર્યભટ્ટ, બરાબર? જેમને શૂન્યની શોધ કરી હતી, બરાબર? આ ચેપ્ટરમાં આપણે વિજ્ઞાન વિશે વિગતવાર ભણશું, બરાબર? જેમ કે જો પ્રાચીન ભારતના વિજ્ઞાન ક્ષેત્રનો વારસો, બરાબર? વિજ્ઞાન ક્ષેત્રે ભારતને કયો વારસો આપે, બરાબર? ધાતુ વિદ્યા, ધાતુ વિદ્યા, બરાબર? જે આ મોહરોલીનો લોહ સ્તંભ, જેનું ઉત્તમ ઉદાહરણ, હજી કાટ લાગ્યો નથી. ક્યાં આવેલો છે ભાઈ? દિલ્હીમાં, બરાબર? યાદ રાખજો. રસાયણ વિદ્યા, વૈદિક વિદ્યા, ગણિતશાસ્ત્ર એટલે આર્યભટ્ટ, બરાબર? ખગોળશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર તેમજ વાસ્તુશાસ્ત્રની વિગતે માહિતી મેળવીશું, બરાબર? આટલા ટોપિક છે, બરાબર? મેં દરેક ચેપ્ટરને આગળ લખેલા છે કે એના વિશે આપણે વિગતવાર આગળ માહિતી મેળવીશું. અત્યારે આપણે એક નાનું ઓવરવ્યૂ લઈ લઈએ કે આગળ શું ભણશું, બરાબર? જ્યારે ડેલી લેક્ચર ચાલુ થશે, બરાબર? કેટલા ગુણનું છે ચેપ્ટર ભાઈ? ચાર ગુણનું, એટલે ધ્યાન આપવું પડશે, બરાબર? છઠ્ઠું, ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો. સાંસ્કૃતિક વારસાના સ્થળો, બરાબર? કેટલા ગુણનું ચેપ્ટર છે? ચાર ગુણ. એમાં કયા વિષયો છે, કયા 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 ટોપિક આપણે કવર કરવાના છે? જો અજંતાની ગુફાઓ, બરાબર? ઇલોરાની ગુફાઓ, એલિફન્ટાની ગુફાઓ, મહાબલીપુરમ, ખજુરાહોના મંદિર, કોણાર્કનું સૂર્ય મંદિર. ક્યાં આવેલું ભાઈ કોણાર્કનું સૂર્ય મંદિર?
મોઢેરા ભાઈ, બૃહદેશ્વર મંદિર, કુતુબ મિનાર, હુમાયુનો મકબરો, આગ્રાનો કિલ્લો, તાજમહેલ, ફતેહપુર સિકરી, ગોવાના દેવળો, ચાંપાનેર, ગુજરાતના સાંસ્કૃતિક વારસાના સ્થળો, ગુજરાતના સાંસ્કૃતિક વારસાના સ્થળો, રાણીની વાવ, બરાબર. દક્ષિણ ભારતના પ્રાચીન મંદિર મંદિરોના સ્થળો દક્ષિણ ભારતમાં. પછી ભારતના તીર્થ સ્થાનો કે જ્યાં શું કરવા જાય લોકો, દર્શનાર્થે જતા હોય, બરાબર. તીર્થ સ્થાનોમાં કેટલા ગુણનું ચેપ્ટર? ચાર, બરાબર. આગળ વધશું. વારસાની વાત કરી લીધી એકથી છ ચેપ્ટરમાં, બરાબર. પણ એનું જતન બી જરૂરી છે, બરાબર, ભાવિ પેઢી માટે, તેના માટે ચેપ્ટર આપેલું છે, બરાબર. આપણા વારસાનું જતન, જો બંધારણમાં ભાગ ચાર, બરાબર, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, જેમાં article number forty nine, article forty nine Constitutions of India, protections of monuments and places and object of national importance. Monuments એટલે સ્મારકો, જે આપણા પ્રાચીન સ્મારકો તેનું જતન કરવું જોઈએ, બરાબર. તમારી પાઠ્યપુસ્તકમાં, બરાબર, દરેક પાઠ્યપુસ્તકમાં આગળ ત્રીજા કે ચોથા પેજે આપણને મૂળભૂત ફરજો, બરાબર, ફંડામેન્ટલ ડ્યુટીઝ કે આપણે કઈ ફરજો અદા કરવાની હોય એમાં આ ફરજો જણાયેલી છે, બરાબર. To preserve the culture and heritage, તમારે એનું શું કરવું જોઈએ? રક્ષણ અને જતન કરવું જોઈએ. To protect the natural resources, બરાબર, એટલે કુદરતી સંસાધનોનો દુરુપયોગ કરવો જોઈએ નહીં, તેને દુરુપયોગ કરવાનો નહીં, બરાબર. યોગ્ય વ્યવસ્થાપન હોવું જોઈએ તેના માટે. કુદરતી સંસાધનો, બરાબર. સંસાધન નવો શબ્દ આવ્યો તમારા માટે, બરાબર. સંસાધન એટલે કે સાદી ભાષામાં કહું તો જે વસ્તુ પર માનવી આધારિત કે આશ્રિત હોય, બરાબર, જેના દ્વારા માનવીની જરૂરિયાતો પૂરી થઈ શકતી હોય તેને શું કહી શકાય? સંસાધન કહી શકાય, બરાબર. આ ચેપ્ટરમાં આપણે જોઈશું, બરાબર. આ કેટલા માર્ક્સનું ચેપ્ટર છે? ચાર ગુણ, બરાબર. સંસાધનોનો ઉપયોગ, તેનો ઉપયોગ શું, સંસાધનોના પ્રકાર, ભાઈ સંસાધનોના બે પ્રકાર, બરાબર, માલિકીના આધારે અને વિતરણના આધારે, એમાંય પેટા પ્રકાર, બરાબર, માલિકીના આધારે અને વિતરણના આધારે, બરાબર, એ આપણે આગળ જોઈશું, બરાબર. સંસાધનોનું આયોજન અને શું સંરક્ષણ, જમીન નિર્માણ, જમીનનું નિર્માણ કઈ રીતે કઈ રીતે થઈ શકે, બરાબર. જમીનના પ્રકાર, કેટલા પ્રકારની જમીન જોવા મળે ભારતમાં, બરાબર, આઠ પ્રકારની જમીન જોવા મળે, બરાબર. આપણે આગળ જોઈશું બધું. જમીનનું ધોવાણ તેમજ ધોવાણ અટકાવવાના ઉપાયો, ભૂમિનું સંરક્ષણ, ભૂમિ સંરક્ષણના ઉપાયો, બરાબર. આગળ વધશું. કેટલા માર્ક્સનું છે ચેપ્ટર? ચાર માર્ક્સનું.
વન અને વન્યજીવ સંસાધન, બરાબર. તમારા નવમા ધોરણની ચોપડીમાં પણ આ ચેપ્ટર છે, બરાબર. ખબર ના હોય તો મેં જ ભણાવ્યું હતું, ખબર છે ને? વન્યજીવ, બરાબર. વન એટલે કે જંગલ, વન્યજીવ એટલે જંગલમાં રહેતા પ્રાણીઓ, બરાબર, સંસાધન તરીકે, બરાબર. જેમ કે જો આ ચેપ્ટરમાં કયા કયા ટોપિક છે, જો જંગલોનું વર્ગીકરણ, જંગલોના પણ પ્રકાર છે, બરાબર, તેના વિશે માહિતી મેળવીશું. નવીનીકરણ એટલે કે જંગલોનો વિનાશ, જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, બરાબર, તેના કારણે જંગલોનો વિનાશ થઈ રહ્યો છે. નવીનીકરણ, નવીનીકરણની આડઅસરો, બરાબર, ઘણી બધી અસરો થાય ભાઈ, જંગલો નષ્ટ થતા જાય તો ઘણી અસરો ક્લાઇમેટમાં થતી હોય, બરાબર, વાતાવરણમાં એની અસરો જોવા મળે જ છે આપણને. વન વન સંરક્ષણ અંગેના ઉપાયો, બરાબર, વૈવિધ્યસભર વન્યજીવ, બરાબર, વન્યજીવો માટે જો અહીંયા વાઘ છે, બરાબર, લુપ્ત થતું વન્યજીવ, વન્યજીવોના વિનાશના કારણો, વન્યજીવ સંરક્ષણ માટેના ઉપાયો અને વન્યજીવ સંરક્ષણ યોજનાઓ, ઘણી બધી યોજનાઓ છે, બરાબર, વાઘ પરિયોજના, બરાબર, ઘણી બધી યોજનાઓ જેની આપણે આગળ વિગતે ચર્ચા કરશું. ટોપિક ચાલશે. કેટલા માર્ક્સનું ચેપ્ટર છે ભાઈ? ચાર માર્ક્સનું. કૃષિ કેટલા? પાંચ ગુણનું ચેપ્ટર ભાઈ. જો હમણાં તો ત્રણ ચાર ત્રણ ચાર, આગલા માર્ક્સનું ચેપ્ટર છે પાંચ, બરાબર. આ ચેપ્ટરમાં જો શું જોવાનું આપણે? કૃષિના પ્રકારો, બરાબર, ખેતીના પ્રકારો, બરાબર, કૃષિની પદ્ધતિઓ, કઈ કઈ પદ્ધતિઓ અપનાવવામાં આવે છે ખેતી કરવા માટે, ભારતની કૃષિ પેદાશો એટલે કે શિયાળા, ચોમાસું, ઉનાળામાં કયા કયા પાકો લેવાય છે, બરાબર, એના વિગતે. કૃષિમાં ટેકનિકલ અને સંસ્થાકીય સુધારા, બરાબર, હરિયાળી ક્રાંતિ વિશે માહિતી મેળવીશું. ભારતીય અર્થકરણમાં કૃષિનું યોગદાન, ઘણું યોગદાન ભાઈ, અર્થકરણમાં કૃષિનું યોગદાન ઘણું બધું. અનાજના સંરક્ષણ, ભારતની ખેતી અને વૈશ્વિકીકરણની અસર, અનાજનું સંરક્ષણ કરવું જરૂરી છે, બરાબર. કેટલા માર્ક્સનું? પાંચ ગુણનું. જળ સંસાધન ચાર ગુણનું ચેપ્ટર છે ભાઈ, બરાબર. આ ચેપ્ટરમાં જુઓ જળ સ્ત્રોતો, કયા કયા સ્ત્રોતો, વૃષ્ટિય જળ, પૃષ્ઠીય જળ, ભૂમિગત જળ, બરાબર, એના વિશે માહિતી મેળવીશું. જળ સંસાધનો અને તેનો ઉપયોગ, તેનો શું ઉપયોગ થાય, સિંચાઈ માટે, ખેતી માટે એનો ઉપયોગ થતો હોય, બરાબર, બંધ બાંધવા માટે. સિંચાઈ ક્ષેત્રનું વિતરણ, જળ સંકટ, જળ સંસાધનોની જાળવણી અને વ્યવસ્થાપન. પાણીનો દુરુપયોગ ન કરવો જોઈએ, બરાબર, એટલે એનું સંરક્ષણ તો જરૂરી જ છે ભાવિ પેઢી માટે. કેટલા ગુણનું ચેપ્ટર છે? ચાર. ધ્યાન રાખજો ભાઈ હો.
બારમું ચેપ્ટર, ભારતના ખનિજ અને શક્તિના સંસાધનો. ખનિજ, ખનિજ એટલે શું ખબર? ખનિજ એટલે સાદી ભાષામાં કહું, બરાબર? ખનિજ એટલે અમુક ચોક્કસ રાસાયણિક બંધારણ ધરાવતા પદાર્થો, બરાબર? જેનું કોઈ ચોક્કસ રાસાયણિક બંધારણ હોય, બરાબર? તેને શું કહી શકાય? ખનિજ તરીકે ઓળખી શકાય છે, બરાબર? જો આ ચેપ્ટરમાં આપણે ખનિજો, ધાતુમય ખનિજો, અધાતુમય ખનિજો, સંચાલન શક્તિના સંસાધનોનું વર્ગીકરણ, સંચાલન શક્તિના, શક્તિના એટલે કે ઉર્જા, જેના દ્વારા ઉર્જા મેળવી શકાય તેવા સંસાધનો, બરાબર? ઉર્જાના બિન પરંપરાગત સંસાધનો, ખનિજનું સંરક્ષણ, બરાબર? ખનિજના સંરક્ષણ માટેના ઉપાયો, તેના વિશે વિગતે માહિતી મેળવીશું. કેટલા ગુણનું ચેપ્ટર ભાઈ? ત્રણ ગુણનું. ખબર પડે છે ભાઈ? હા કે ના? તો બોલો. ઉત્પાદન ઉદ્યોગ. ઉદ્યોગ, ઉદ્યોગ એટલે ખબર છે ભાઈ? સિમ્પલ ભાષામાં કહું, ઉદ્યોગ એટલે માનવીની કાચા માલમાંથી તૈયાર ચીજવસ્તુઓ બનાવવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? ઉદ્યોગ. કાચા માલમાંથી તૈયાર ચીજવસ્તુઓ, બરાબર, જરૂરિયાતો પૂરી કરવા માટે જે તૈયાર ચીજવસ્તુઓ બનાવવામાં આવે તેને શું કહેવાય? ઉદ્યોગ. ઉત્પાદન એટલે તો તમને ખબર જ હશે, બરાબર? તો આ ચેપ્ટરમાં જોવાનું છે આપણે ઉદ્યોગોનું મહત્વ, શું મહત્વ છે, બરાબર? ઉદ્યોગોનું વર્ગીકરણ કરવાનું છે. મોટા પાયાના ઉદ્યોગ, નાના પાયાના ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગો, બરાબર, કાપડ ઉદ્યોગો, કૃષિ આધારિત ઉદ્યોગો, ખનિજ આધારિત ઉદ્યોગો, ખનિજ આધારિત ઉદ્યોગોમાં લોખંડ પોલાદનો ઉદ્યોગ, બરાબર, પરિવહન ઉપકરણના ઉદ્યોગો, ઔદ્યોગિક પ્રદૂષણ અને પર્યાવરણ અતિક્રમણ, પર્યાવરણ અતિક્રમણને રોકવા રોકવાના ઉપાયો. અતિક્રમણ એટલે કે જેના દ્વારા નુકસાન થતું હોય ને પર્યાવરણને, વધારે ડેવલપમેન્ટ થઈ જાય, બરાબર? કેટલા ગુણનું ચેપ્ટર છે? ત્રણ ગુણનું. પરિવહન, સંદેશા વ્યવહાર અને વેપાર. પરિવહન, સંદેશા વ્યવહાર અને વેપાર. પરિવહનની સાદી વ્યાખ્યા જોઈએ આપણે તો પરિવહન એટલે એક સ્થળેથી બીજા સ્થળે માનવી અથવા વસ્તુનું શું કહેવાય? સ્થળાંતર, બરાબર? સંદેશા, સંદેશા આપલે કહેવા આપલે કરવાની અત્યારે તો ઘણું બધું છે, બરાબર? વોટ્સએપ છે, એ બધું છે. આ ચેપ્ટરમાં જોઈશું આપણે, બરાબર? પરિવહન, ભારતીય સડક માર્ગોનું વર્ગીકરણ, સડક માર્ગોનું વર્ગીકરણ, બરાબર? હવાઈ માર્ગ, જળ માર્ગ, સડક માર્ગ, બરાબર? ટ્રાફિકની સમસ્યાઓ, રેલ માર્ગ છે, જળ માર્ગ વિશે, હવાઈ માર્ગ, સંદેશા વ્યવહાર, ઉપગ્રહ સંચાર, જેના દ્વારા સંદેશાઓ આપણે મેળવી શકીએ, બરાબર? વેપાર. કેટલા ગુણનું ચેપ્ટર છે ભાઈ? ત્રણ ગુણનું, બરાબર?
આર્થિક વિકાસ. આર્થિક વિકાસ એટલે આર્થિક વિકાસ એટલે કે દેશની રાષ્ટ્રીય આવક, માથાદીઠ આવક તેમજ લોકોના જીવન ધોરણમાં સતત શું થાય? સુધારો થતો જાય, જેને આપણે આર્થિક વિકાસ કહી શકીએ, બરાબર? આ ચેપ્ટરમાં કયા ટોપિક છે જુઓ. એક તો પહેલું આર્થિક વિકાસ, વિકાસશીલ અર્થતંત્રના લક્ષણો, કે વિકાસશીલ અર્થતંત્ર બનવા માટે કયા લક્ષણો આપણામાં હોવા જોઈએ, બરાબર? કઈ ક્વોલિટી આપણામાં હોવી જોઈએ, બરાબર? આર્થિક અને બિન આર્થિક પ્રવૃત્તિઓનું, બિન આર્થિક પ્રવૃત્તિઓ, આર્થિક પ્રવૃત્તિઓ એટલે કે જે પૈસા કે નાણાં મેળવવાના હેતુથી કરવામાં આવતી પ્રવૃત્તિ, બરાબર? બિન આર્થિક પ્રવૃત્તિ એટલે કે સામાજિક સેવા, બરાબર? એમાં કોઈ ભારતીય અર્થકારણનું માળખું, ઉત્પાદનના સાધનો, ઉત્પાદનના સાધનોની ફાળવણી, જમીન, મૂડી, શ્રમ, બરાબર, નિયોજન, ઉત્પાદનના સાધનોની ફાળવણી અને તેની શું કહેવાય પદ્ધતિઓ, તેના વિશે માહિતી મેળવીશું. કેટલા ગુણનું ચેપ્ટર છે ભાઈ? ચાર ગુણનું, ધ્યાન રાખજો ભાઈ હો. સોળમું ચેપ્ટર આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ. ઓગણીસો એકાણુંની ઔદ્યોગિક નીતિ અનુસાર દેશમાં લિબરલાઇઝેશન, પ્રાઇવેટાઇઝેશન એન્ડ ગ્લોબલાઇઝેશનની નીતિઓ અમલમાં આવી, બરાબર? ઓગણીસો એકાણું બાદ. કેટલા ગુણનું ચેપ્ટર છે? ચાર ગુણનું. ઉદારીકરણ એટલે કે સરકાર ઉદાર થઈ ગઈ, બરાબર? શેના માટે? ખાનગી ક્ષેત્રના ઉદ્યોગો છે, બરાબર? એટલે સરકારે કીધું કે હવે તમે ઉદ્યોગો સ્થાપી શકો, તમે પરવાના પદ્ધતિ મેળવવાની જરૂરી નથી, બરાબર? કોઈ પણ ઉદ્યોગ સ્થાપવો હોય તો આપણે સરકાર માટે પરવાનગી લેવી પડે, કેન્દ્ર સરકાર માટે પરવાનગી લેવી પડે કે અમે આ ઉદ્યોગ સ્થાપી શકીએ. ખાનગીકરણ, વૈશ્વિકીકરણ. વૈશ્વિકીકરણ એટલે કે દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાનું. જેમ કે અમુક ઘણી બધી ટેકનોલોજી જે ભારતમાં ઉપલબ્ધ નથી, બરાબર? પણ આપણે વૈશ્વિકીકરણના કોન્સેપ્ટથી કોઈ પણ દેશ એ ટેકનોલોજીનો ઉપયોગ કરતો હોય તે આપણને પણ એ ટેકનોલોજી આપી શકે છે, બરાબર? ટકાઉ વિકાસ, પર્યાવરણ સુરક્ષા માટેના પગલાં. કેટલા છે? કેટલા માર્ક્સનું? ચાર ગુણ. સોળ ચેપ્ટર પતી ગયા ભાઈ. સત્તરમો, આર્થિક સમસ્યાઓ અને પડકારો, ગરીબી અને બેરોજગારી. ગરીબી ગરીબી તો ઘણી જ છે, કેમ કે વસ્તીનું પ્રમાણ જ એટલું બધું, બરાબર? વસ્તીનું પ્રમાણ એટલું બધું, પાછું તેની સામે એટલી રોજગારીની તકો પણ ઓછી, બરાબર? તો આ ચેપ્ટરમાં આપણે ગરીબી વિશે માહિતી મેળવીશું. ગરીબીનું માપન કઈ રીતે થઈ શકે, કયા વ્યક્તિને આપણે ગરીબ કહી શકીએ, એના માપદંડો તો હોય ને ચોક્કસ કે આ વ્યક્તિને ગરીબ કહેવાય કે ના કહેવાય. ગરીબી નિવારણની વ્યૂહરચનાઓ, નિવારણ કાર્યક્રમો, બેરોજગારી. બેરોજગારી ઘણી બધી છે ભારતમાં, અનએમ્પ્લોયમેન્ટ, બરાબર? જો તમે યુટ્યુબ યુઝ કરતા હોય ને તો યુટ્યુબમાં એક યુટ્યુબર છે ધ્રુવ રાઠી કરીને, બરાબર? સર્ચ મારજો, એનો અનએમ્પ્લોયમેન્ટ પર એક સરસ વિડીયો, મજા આવશે જોવાની. પછી બેરોજગારી ઘટાડવાના ઉપાયો, કયા કયા ઉપાયો કરી શકે જેના દ્વારા બેરોજગારી ઘટી શકે. એક જ ઉપાય હોય ને, રોજગારીની તકો વધારવી પડે, બરાબર? વિશ્વ શ્રમ બરા શ્રમ બજાર, બરાબર? કેટલા માર્ક્સનું છે ચેપ્ટર? ચાર ગુણ.
ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ. ભાવ વધારો, દરેક ચીજ વસ્તુમાં ભાવ વધારો અત્યારે તો, બરાબર. ગ્રાહક જાગૃતિ એટલે કે ગ્રાહકની કઈ ફરજો આવી શકે, બરાબર. આપણે બી એક જાગૃત નાગરિક તરીકે કામ તો કરવું પડે ને. કેટલા માર્ક્સનું ચેપ્ટર? ચાર ગુણ, બરાબર. ભાવ વૃદ્ધિના કારણો, કે ભાવ કઈ રીતે વધી શકે એના કારણો, બરાબર. ભાવ વધારાને નિયંત્રણમાં લેવાના ઉપાયો, તેના ઉપાયો, ભાવ નિયંત્રણ કઈ રીતે કરી શકાય આપણે, બરાબર. ગ્રાહક જાગૃતિ, એ ગ્રાહક તરીકે આપણી કઈ ફરજો કે આપણે અદા કરવી પડે, બરાબર. કંઈ પણ વસ્તુ લેવા લેતા પહેલાં આપણે એના પાછળ ઘણું બધું વિચારવું પડે, આપણે ભાવતાલ કરાવતા હોય, બરાબર. એમ આપણને એમ કહેશે દુકાનદાર કે લો બે હજાર રૂપિયા, તો આપણે એમણે આપી દઈશું બે હજાર, ભાવતાલ તો કરાવશું ને કે ભાઈ આટલા બધા તો ના હોય. ગ્રાહકોનું વિવિધ પ્રકારે થતું શોષણ, બહુ શોષણ થાય ભાઈ ગ્રાહકોનું અત્યારે. પૂરતી માહિતી ના હોય ત્યારે શોષણ થાય ગ્રાહકોનું. ગ્રાહકોના અધિકાર અંગેના કાયદાઓ, ઘણા કાયદાઓ બી બનાવેલા છે સરકારે ગ્રાહકોના અધિકાર અંગેના. ગ્રાહક સુરક્ષાના ઉપાયો, આંતરરાષ્ટ્રીય કક્ષાએ સંસ્થાઓ, બરાબર. કેટલા ચેપ્ટર, કેટલા માર્ક્સનું છે આ? ચાર ગુણનું ચેપ્ટર. માનવ વિકાસ, હ્યુમન ડેવલપમેન્ટ, બરાબર. આ ચેપ્ટરમાં આપણે જોવો માનવ વિકાસ અર્થ, માનવ વિકાસ આંક, માનવ વિકાસ અહેવાલ, માનવ વિકાસ સાથેના પડકારો, સ્વાસ્થ્ય, આરોગ્ય, બરાબર, લૈંગિક અસમાનતા, મહિલા સશક્તિકરણ, મહિલા સમાનતા અંગે ગુજરાત સરકારની વિવિધ યોજનાઓ વિશે માહિતી મેળવીશું, બરાબર. જોઈ શકો છો તમે. જો કેટલા માર્ક્સનું ચેપ્ટર છે? ચાર ગુણનું ચેપ્ટર. યુએનડીપી જે દર વર્ષે માનવ વિકાસ અહેવાલ રજૂ કરે, બરાબર, યુનાઇટેડ નેશનલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ, બરાબર. ભારતની સામાજિક સમસ્યાઓ અને પડકારો. સામાજિક સમસ્યાઓ એટલે સામાજિક સમસ્યાઓ એટલે કે સમાજને અસર કરતી સમસ્યાઓ, બરાબર. કેટલા માર્ક્સનું ચેપ્ટર છે? પાંચ ગુણનું ચેપ્ટર છે ભાઈ. આ બીજું ચેપ્ટર આવ્યું ને પાંચ ગુણનું, એ પહેલા કયું હતું? કૃષિ, કૃષિ ચેપ્ટર હતું, અને આ બીજું ચેપ્ટર એટલે કે આમાંથી જ પ્રશ્નો વિભાગ ડીમાં હોઈ શકે, બરાબર. તમારા છેલ્લા જે સેક્શન આવે તો વિભાગ ડીમાં આમાંથી ઘણા બધા પ્રશ્નો હોઈ શકે. કૃષિ, પછી આ વીસમું ચેપ્ટર ભારતની સામાજિક સમસ્યાઓ અને પડકારો, કઈ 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 સમસ્યાઓ જોયો? સાંપ્રદાયિકતા, જ્ઞાતિવાદ, લઘુમતીઓ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિઓ, બંધારણીય જોગવાઈઓ, આતંકવાદ એક વૈશ્વિક સમસ્યા, ભારતમાં બળવાખોરી, કાશ્મીરમાં આતંકવાદ, આતંકવાદની સામાજિક અસરો કે સમાજમાં શું અસર થાય, ભય ફેલાવા આતંકવાદ સમાજમાં, બરાબર. આતંકવાદની આર્થિક અસરો, આર્થિક કઈ આર્થિક રીતે શું નુકસાન થઈ શકે આતંકવાદથી, બરાબર. કેટલા ગુણનું ચેપ્ટર? પાંચ.
સામાજિક પરિવર્તન. પરિવર્તન ભાઈ, પરિવર્તન તો સંસારનો નિયમ છે, બરાબર? પરિવર્તન જરૂરી જ છે. કેટલા માર્ક્સનું ચેપ્ટર? ચાર. કાયદાનું સામાન્ય જ્ઞાન, નાગરિકોના અધિકારો, બાળકોના અધિકારો, બાળકોના શોષણ કે અત્યારો અત્યાચાર સામે શું રક્ષણ, બાળ મજૂરી અને ઉપેક્ષિત બાળકો, બાળ મજૂરી, વૃદ્ધો અને નિસહાયનું રક્ષણ, અસામાજિક પ્રવૃત્તિઓ. અસામાજિક પ્રવૃત્તિઓ થતી હોય ને રાત્રે ઘણી બધી થતી હોય. માહિતી મેળવવાના અધિકારો, આરટીઈ, બરાબર? કેટલા ચેપ કેટલા ગુણનું ચેપ્ટર થયું? ચાર ગુણનું. તો અહીંયા આપણો આ લેક્ચર પૂરો થાય, બરાબર? અગાઉ આપણે આના પહેલાં ચોવીસ તારીખથી આપણી આ યોદ્ધા બેન્ચ ચાલુ થઈ ગઈ છે દસમા માટે, બરાબર? અગાઉ ગણિતનો લેક્ચર હતો, પહેલો ડેમો લેક્ચર, બરાબર? તમારે આવ ગઈકાલે વિજ્ઞાનનો હતો, આજે સમાજનો, આવતીકાલે કદાચ ઇંગ્લિશનો હોઈ શકે, બરાબર? ઇંગ્લિશ એટલે કે મિત્ર વર્તુળમાં કોઈ આજુબાજુમાં કોઈ હોય, ધોરણ દસમામાં આવ્યા હોય, બારમામાં આવ્યા હોય, બરાબર? તો આપણી સંસ્થાનો કોન્ટેક્ટ જરૂરથી કરાવજો, બરાબર? એડમિશન ચાલુ થઈ ગયા છે, ડેમો લેક્ચર પણ ચાલુ થઈ ગયા, દરેક ધોરણમાં ત્રણ ત્રણ ડેમો લેક્ચર અપાઈ ગયા છે, બરાબર? પહેલી તારીખથી આપણે રેગ્યુલર કરશું બધું, બરાબર? ત્યાં સુધી જય હિન્દ.